સમાચારમાં આગળ વાત કરીએ, ઉત્તર ભારતના પહાડી વિસ્તારોમાં ભારે બરફવર્ષાની શરૂઆત થઈ છે. ઉત્તરાખંડ, હિમાચલ, જમ્મુ કાશ્મીરમાં હિમવર્ષા થઈ રહી છે. તો બદ્રીનાથ, કેદારનાથ ધામમાં બરફના થર જામ્યા છે. ઔલી, ચોપટા સહિત ઉત્તરાખંડમાં બરફવર્ષા થઈ રહી છે. જમ્મુ કાશ્મીરમાં ગુલમર્ગ, સોનમર્ગ બરફમાં ઢંકાઈ ગયા છે. કુપવાડા, તંગધાર સહિત તમામ સ્થળે સફેદ ચાદર છવાઈ ગઈ છે. તો મનાલીમાં સિઝનનો પહેલો બરફવર્ષા થઈ છે. પહેલી બરફવર્ષાના કારણે અનેક જે મુસાફરો ત્યાં પહોંચ્યા છે, પ્રવાસીઓ ત્યાં પહોંચ્યા છે, સહેલાણીઓ જે પહોંચ્યા છે તે આનંદ માણી રહ્યા છે. મનાલીના મોલ રોડ પર સહેલાણીઓની ભારે ભીડ જોવા મળી રહી છે. બરફવર્ષા થતાં પહાડી વિસ્તારમાં સહેલાણીઓનો જમાવડો છે. હિમાચલ પ્રદેશમાં આવતીકાલ સુધી બરફવર્ષાનું અલર્ટ આપવામાં આવ્યું છે. તો પહાડી વિસ્તારોમાં બરફવર્ષાનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. જમ્મુ કાશ્મીર, ઉત્તરાખંડમાં પણ હજુ ભારે બરફવર્ષા થઈ શકે. હિમાચલના ઊંચાઈવાળા વિસ્તારોમાં પંદર સેન્ટીમીટર બરફ પડ્યો છે. તો હિમાચલના એકસો ચોત્રીસ જેટલા રસ્તા બરફવર્ષાને કારણે બંધ થઈ ગયા છે. રસ્તા બંધ થવાના કારણે અનેક પ્રવાસીઓ જે પહોંચ્યા છે ફરવા માટે તે પણ અટવાયા છે. તો જમ્મુ કાશ્મીરમાં હિમસ્ખલનની અત્યારે ચેતવણી આપવામાં આવી છે. બારામુલા, પૂંછ, કુપવાડા, ડોડામાં હિમસ્ખલન થઈ શકે છે. તો કેટલાક સ્થળે વરસાદની પણ આગાહી કરવામાં આવી છે.